જય શ્રી રામ. આ બીજ છે આસો મહિનાની. 30% હવે દરિયાદી નમેલી છે, એટલે હજી વૃષ્ટિ થાય એવું લાગે છે, કારણ કે બીજ હજી વર્ષા ઋતુમાં છે. કારણ કે હજી ભૂરાણ બહુ નથી ઉડતો, શિયાળો પવન નથી ઉડતો, ક્યાં સુધી પૃથ્વી હટી ન કહેવાય. પૃથ્વી ઉત્તર બાજુ જાય એટલે એ બાજુથી પવન આવે છે. મોસમી પવન હજી ખ્યાલ નથી, એટલે મારો અંદાજ એમ છે કે હજી વર્ષા ઋતુમાં જ પૃથ્વી છે. આ જે ઉપર સાંદડિયું દેખાય છે ને, એ ભાદરવાની બીજ એની સીધમાં હતી ને અત્યારે એથી નીચી ગઈ છે બીજ, એટલે પૃથ્વી હજી વર્ષા ઋતુમાં છે. મેઘરવો બહુ પડવાનો છે કે વૃષ્ટિ હારામારી થાય એવો અંદાજ છે, કારણ કે હજી પૃથ્વી નથી ગઈ ઉત્તરમાં, ક્યાં સુધી વરસાદ થાય એવો મારો અનુમાન છે. હજી શિયાળો પવન બહુ નથી ઉડતા અને ગરમીવાળું વાતાવરણ રહે છે, એટલે વૃષ્ટિ થાય. પહેલાં વિડીયોમાં આપ્યું છે કે 10/10થી 17 સુધીમાં, તારીખ 10/10/2024માં મેં આપેલું હતું ઓલા ગયા વિડીયોમાં. હજી બીજ તો ઘણી નમચાળે છે, 30%, 10% ઘટી ભાદરવા કરતાં. હજી હાવ સીધી બીજ આસો મહિનામાં થઈ જાય તો વૃષ્ટિ બંધ થાય. એટલે હજી મારો અનુમાન છે કે હજી પૃથ્વી વર્ષા ઋતુમાં છે એવું લાગે છે. પછી આમાં બીજું વર્ષ છે મારે આ બધો અંદાજ કાઢવા માટે બીજ બાબતથી, એટલે પૂરું પરફેક્ટ નથી કહી શકતો, પણ હવે આવતી સાલથી હું કહી શકી કે આમ થાય છે. આ જે સાંદડિયું છે ને, ભાદરવાની બીજ એની સીધમાં હતી દરિયાને પડખે, આખી એટલી બીજ ઊંચી નીચી ગઈ છે, તો એટલી પૃથ્વી નીચી ગઈ ગણાય એવો મારો અંદાજ છે.
પછી આમાં તો હજી અનુમાન કરું છું, આવતે વરે ખબર પડે કે કેમ થાય, વૃષ્ટિ કેવી રીતે થાય. બાકી પૃથ્વી હજી વર્ષા ઋતુમાં છે, હજી ઠંડા પવન નહીં થાય, તાપમાન પડશે. કારણ કે ઠંડા પવન થવાના હોય ને તો બીજ ઉત્તર બાજુ નમેલી, આ દરિયાની બાજુ નમેલી છે, એટલે હજી વૃષ્ટિ થાય કે પછી ભેજ પૂરો પડે એવો મારો અંદાજ છે. અને 30% નમેલી છે. ભાદરવાની બીજ 40% હતી નમેલી, આ 30% છે નમેલી દરિયાની બાજુ. એટલે જ્યાં સુધી સીધી ના થાય ને ત્યાં સુધી વરસાદની વાટ રહે. જય.